આજરોજ એક ખાસ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ખાતે મુખ્યમંત્રી પધાર્યા હતા ત્યારે બે મહિલાઓ દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. આ રજૂઆતો હતી કે હરણી બોટકાંડમાં ક્યારે તેમને સ્પષ્ટ રીતે ન્યાય મળશે, જેના સંદર્ભમાં સીએમ દ્વારા તેમને સાંભળવામાં પણ આવ્યા હતા. પરંતુ મહિલાઓનો આક્ષેપ હતો કે પોલીસ તંત્ર દ્વારા તેમના સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે. જે વર્તણૂક કેવી હતી તે અંગે આજરોજ એક ખાસ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં ગઈકાલે મહાનગરપાલિકા દ્વારા એક હજાર એકસો ને છપ્પન કરોડના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવાસ યોજનાના મકાનોના લાભથી વંચિત તથા હરણી બોટકાંડ પીડિત વાલીએ સીએમના ચાલુ કાર્યક્રમમાં રજૂઆત કરતા ભારે હોબાળો મચી ગયો હતો. જો કે આ પીડિત બે મહિલાઓએ સીએમના કાર્યક્રમમાં અગાઉ સર્કિટ હાઉસમાં મળવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કેટલાક પોલીસ તેમજ રાજકીય ઉચ્ચ અધિકારીઓએ તેઓને સીએમની મુલાકાત કરવા દીધી ન હોવાથી તેઓ કાર્યક્રમ ખાતે આવી પહોંચ્યા હતા. અને આ બંને મહિલાઓએ સ્પષ્ટતા કરી હતી કે સીએમનો કાર્યક્રમ એ જાહેર કાર્યક્રમ હતો અને જાહેર જનતા માટે આમંત્રણ આપેલું હોવાથી અમે લોકો આવ્યા છીએ અને અમારો સીએમને રજૂઆત કરવાનો હક હોવાનું જણાવ્યું હતું. આ અંગે પત્રકાર પરિષદમાં પીડિત મહિલાઓએ તેમની સાથે અધિકારીઓ દ્વારા કરવામાં આવેલા વ્યવહાર અંગે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે
શું થયું તમને?
શ્વાસ લેવામાં તકલીફ પડી એટલે જ મેં કીધું કે ભાઈ, હું બોલતી નહીં, તમે મારું મોઢું ના દબાવશો. શ્વાસ મોં બાંધે એટલે ઓક્સિજન બંધ જ થઈ જાય મોઢામાંથી લેવાનો, બરાબર છે? એટલે સાંભળો તમે કે મને મને કંઈ પણ થઈ જાત, હું બેભાન પણ થઈ જાત, વિચારો.
સાંભળ્યું નહીં આ લોકોએ તમારું?
ના, એ લોકોએ મારું સાંભળ્યું નથી. કારણ કે વિચારો તમે કે એ લોકોને એવું તો કેવું ટોર્ચરિંગ છે પોલીસોને. શું ગુનેગારો હોય એને બચાવવામાં આવે, એ લોકોને છાવરવામાં આવે, અને જે ગુનેગાર ના હોય ને એને આ રીતનું બિહેવ કરવાનું? જે ગુનેગાર ના હોય એને તમે મોઢું દબાવો, ખેંચતાણ કરો, શું આ રીતનું બિહેવિયર સાચું છે? એ માં પોતાની લાગણી રજૂઆત રજૂ ના કરી શકે?
કોઈને ઈશારે ગયા, કોઈને ઈશારે ગયા હોવાની વાત છે? કોના ઈશારે ગયા હોવાની વાત છે?
આમાં કોઈનો ઈશારો યોગ્ય જે તમે કહી રહ્યા છો કે જે વડોદરા વાસીઓને લાગી રહ્યું છે કે આ કોઈના ઈશારે ગયા છે, જે અધિકારીઓ પણ જણાવી રહ્યા છે કે કોઈના ઈશારે ગયા છે, તો કોઈના ઈશારે અમે શું કામ જઈએ? અમારા બાળકો ગુમાવ્યા છે, અમે માં છે, બરાબર? અમે કોઈના ઈશારે શું કામ જઈએ? અમારી રજૂઆત ત્યાં એમને સર્કિટ હાઉસમાં ના સાંભળી ત્યારે અમારે તે દિવસે જવું પડ્યું ને. અને આ તો જાહેરમાં જ લખેલું છે કે તમે છે ને જાહેરમાં નિમંત્રણ છે, બરાબર છે? તમે જોઈ શકો છો, બધી જગ્યાએ પોસ્ટરો પણ લાગેલા છે ને ન્યૂઝપેપરમાં પણ લખેલું છે કે તમે છે ને આવી રીતે જાહેરમાં આમંત્રણ છે.
પોલીસે તમને ડિટેન કર્યા, બરાબર? તે દરમિયાન શું થયું? પોલીસે કઈ રીતે વ્યવહાર
હવે એ રીતનું એમ હતું કે જ્યારે અમને એવું કહેવામાં આવ્યું કે તમને મીડિયાથી જો બચવું હોય તો અમે મૂકવા મૂકવા આવીએ, તો અમે એવું કીધું કે હા વાંધો નહીં, મીડિયા અમને ઘેરી લેશે એની, અને અમે બે લેડીઝ એકલા જ હતા. બધી મીડિયા અમને ઘેરી લેશે ને એટલી બધી મીડિયા ઊભી છે બહાર, તો અમને વાંધો નહીં, તમે મૂકવા આવો ઘરે. તો અમને એવું લાગ્યું કે અમારું એ કંઈક સિક્યુરિટી જેવું લાગ્યું અમને થોડું, એટલે મેં કીધું હા વાંધો નહીં, તમે અમને મૂકવા આવો. તે મૂકવા આવતા એ ઘરે આવવાની જગ્યાએ ડાયરેક્ટ અમને ત્યાં પાણીગેટ લઈ જાય છે અને પાણીગેટથી ભદ્ર કચેરીઓ અમને તાપમાં ફેરવે છે.
ક્રાઇમ બ્રાન્ચમાં કઈ
એક પિતા તરીકે તો જો સાહેબ એવું અમને લાગે છે કે અમને ન્યાય નહીં મળે, પરંતુ હા, જ્યારે અમે ન્યાયાલય સામે જોઈએ છે ને ત્યારે અમને એવું લાગે છે કે ભાઈ નેતા નહીં સાંભળે, પણ ન્યાયાલય તો સાંભળશે જ ને. જે કંઈ નેતા પણ આમાં સંડવાયેલો હશે તો એને સજા થશે, લેટ થશે પણ અવશ્ય થશે.
મુખ્યમંત્રીનું કાલનું જે વર્તાવ હતો, કદાચ કેવો વર્તાવ લાગ્યો?
એવી અપેક્ષા નહોતી મુખ્યમંત્રીની કે ભૂપેન્દ્રભાઈ દાદા, જેને ગુજરાતમાં દાદા કહેવાય, એ દાદા પોતાના પોતરીઓ સાથે આવું વર્તન કરશે એવી અમને અપેક્ષા નથી. કારણ કે દાદાને તો પોતરા પોતરી બહુ વાળા વાલા હોય, તો બે પોતરીઓ ગઈ એમના પાસે, દાદા પાસે, અને એ આ રીતનું વર્તન કર્યું એ બહુ દુઃખ દુઃખ થાય છે સાંભળીને કે ભાઈ આવું એક રાજ્યના મુખિયાને આવું શોભતું નહીં. અને એના પછી સોના પર સુહાગા જે પોલીસે જે કાર્યવાહી કરી એની તમે જેટલું વખોડો ને એટલું ઓછું છે.
મહિલાઓ સામે જે રીતનું બિહેવિયર,
મહિલાઓ સાથે તો બે જે મહિલા હતી એમનું મોઢું દબાવવામાં આવ્યું, આમ કરીને તમે બોલો ના. એટલે વડોદરાના પીડિતની ને ગુજરાતના પીડિત અને ગુજરાતની જનતાનું અમને એવું લાગી રહ્યું છે કે અવાજ દબાવવામાં આવે છે કે ભાઈ તમે સરકાર સામે કોઈ પ્રશ્ન તો ના જ કરી શકો, ભલે તમે આખી જિંદગી ભાજપને વોટ આપ્યો હોય, આખા મોહલ્લાને લઈને તમે ભાજપને વોટ આપવા જતા હોય, પણ તમારો છોકરો મરે ને તો તમે પ્રશ્ન તો નહીં જ કરી શકો.
અગિયારસો છપ્પન કરોડના લોકાર્પણના મુહૂર્ત માટે આવ્યા હતા, સારી વાત તો હતી જ ને.
વાત તો સારી હતી, પણ આ તો કેવું પેલું પેચ વર્ક કરવાનું હોય ને બિલ્ડિંગ ઉપર, કે ગોબા ગાબી પડી ગઈ હોય, રોડ પર ગોબા ગાબી પડી ગઈ હોય તો ડામરના પેચ વર્ક કરવામાં આવે છે, અમને એવું રીતના લાગી રહ્યું છે. જ્યારે કોંગ્રેસે દરખાસ્ત મૂકી કે ભાઈ પીડિતોને પચીસ પચીસ લાખ આપો, તો જો તમે એટલું જ વડોદરાના હિતેચ્છુ હોય તો કમ તમારા બધા કોર્પોરેટરો, એક કોર્પોરેટરને છોડીને બધાએ નામાં વોટિંગ કર્યું. જ્યારે બજેટ સત્રમાં આ વસ્તુ કોંગ્રેસ પેશ કરી શકે કે ભાઈ બજેટ સત્રમાં અરની બોટકાંડના પીડિતનું પણ બજેટ રાખો તમે, તો કમ ભાજપના કોર્પોરેટરો હાથ ઊંચા નહીં કર્યા કે હા ભાઈ કોંગ્રેસની વાત બરાબર છે. શું એમને ન્યાય કરતા પીડિતોની પીડાને ઓછી કરવા કરતા એમની જે ભાજપ કોંગ્રેસ કરવું એ વધારે જરૂરી છે?
ન્યાય મળશે?
ના, ન્યાય તો સો ટકા મળશે. ન્યાય
રાજકીય રાજકીય જે મુદ્દો બની ગયો છે તો ન્યાય મળશે? રાજકારણ રાજકારણ રચાઈ ગયું.
રાજ ભલે ભલે રાજકારણ રચાય રમાઈ રહ્યું હોય, અમારા સાથે તો પહેલા દિવસથી રાજકારણ રમાઈ રહ્યું છે, પરંતુ અમને ભારતની ન્યાય પ્રણાલી ઉપર સો ટકા વિશ્વાસ છે અને એકસો ને દસ ટકા ન્યાય મળશે. અમારા એડવોકેટ શ્રી છે એ સક્ષમ છે બે ઠેકાણે, વડોદરામાં હિતેશ ગુપ્તા સાહેબ છે અને અમદાવાદમાં આપણા દવે સાહેબ છે, ઉત્કર્ષ દવે સાહેબ. એ બેઉ સક્ષમ છે અમને ન્યાય અપાવવા માટે. થોડું વિલંબ થશે પણ ન્યાય તો અવશ્ય મળશે. પણ થોડુંક રાજનેતાઓએ સમજવું જોઈએ કે ઓલાદો એમના ઘરે પણ છે. જો કોઈ હાદસો થાય છે ને, તો એ હાદસો કોઈ હોડી ડૂબતી હોય ને તો એ નહીં જોતી કે ભાઈ આ નેતાનો છોકરો છે કે પ્રજાનો છોકરો છે.
અચ્છા, એ વખત.